તો આજે ભાઈ કાલે પૂનમ હતી, આજે બીજો દિવસ છે. વીજળીને હવે ધબધબાટી બોલાવે છે. જામજોધપુર ને ભાણવડ ને એ બાજુ બધે વરસાદ ધોમધોકાર પડી ગયો આજે. અને આમ જુનાગઢ વંથલી બાજુ પણ બધે વાવણી જેવો વરસાદ થઈ ગયો છે ગામડાઓમાં. Varjangjaliya એક આ બાજુ વચમાં કોરું છે અમારે આજ, એટલે અટાણે એવું લાગે છે કે આવશે. ગધેથડના ડેમ માથેથી ને વીજળીના ચમકારે વરસાદ ધબધબાવે છે. ને અટાણે પવન બવન હાવ ફરી ગયો છે, વીજળીનું જોર આમ વધે છે. હાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. ચોમાસાનું ટાઢડાનું દ્રશ્ય.
Varjangjaliya ગામ. કબૂતર હવે અહીંયા ટેકાવી છે નાવા હાટું બાયણે. હવારના ઉડાડ્યા છે, 2 કલાક થઈ ગઈ, હજી હેઠા નથી આવતા. એને નાવવું છે, ફૂલ નાવવાની ઈચ્છા છે. તો હવે બહુ વરસાદ થાય એટલે વેણુ નદીમાં ઘોડાપૂર આવશે. આપણે એનો પણ વિડીયો દેખાડશું બધાને. બે કાંઠે જાતી છે અને જ્યાં જવું ત્યાં પાણી પાણી જશે. હાલો, વિડીયોમાં આગળ બન્યા. વરસાદ થઈ ગયો છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. ગઢ જૂનો ગિરનાર એ અહીંથી દેખાય છે. આ પાટણ વાવનો ડુંગર, આ બાજુ ગિરનારનો આછો આછો દેખાય છે. તો હાલો, હવે જઈએ વાડી ધારા, કેવો વાડીઓમાં વરસાદ છે એ જોઈ લઈએ. તો ભાઈ, આપણે આવી ગયા વાડીએ આટો મારવા. વાડીએ કેવો વરસાદ છે અને બકાલું વાવવા વાવી દીધું અહીંયા બકાલું. અને વરસાદ એ સારો છે. ટાણે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે.
પાછું ફણ ફણ ચાલુ થઈ ગયું છે હવે. હાલો, વિડીયોમાં આગળ બન્યા. નીણના સ્ટોક કરવો પડે, વરસાદ ચાલુ થઈ ગયો છે. હાલો, વિડીયોમાં આગળ બન્યા.